આમાંથી એક પણ ગુણ ન જવો જોઈએ. નવા અભ્યાસક્રમ મુજબ ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ. એક. અધ્યયન અને ભાષા સંપ્રાપ્તિ. ભાષા વિકાસમાં બીજો તબક્કો કયો છે? જવાબ છે સ્પીકિંગ સ્ટેજ. બાળક પહેલા સાંભળે છે અને પછી જે સાંભળ્યું તે બોલવાનો પ્રયત્ન કરે છે, એટલે સ્પીકિંગ સ્ટેજ બીજો તબક્કો છે. રાઇટિંગ સ્ટેજમાં બાળક શું શીખે છે? જવાબ, વિચારોને લખાણમાં વ્યક્ત કરવું. રાઇટિંગ સ્ટેજ ભાષા અભિવ્યક્તિમાં સૌથી છેલ્લો અને વિકસિત તબક્કો છે. કયું પરિબળ ભાષા વિકાસને સૌથી વધુ પ્રભાવિત કરે છે? સાચો જવાબ છે પરિવાર તથા સામાજિક પર્યાવરણ. બાળક સૌથી વધુ ભાષા પરિવાર પાસેથી શીખે છે, એટલે કુટુંબીય અને સામાજિક પરિસ્થિતિ અગત્યની છે. વાંચન સંસ્કૃતિ કયા પરિબળ હેઠળ મુખ્ય બને છે? સાચો જવાબ છે કુટુંબીય પરિબળ. ઘરે વાંચનનું વાતાવરણ હોય તો બાળકનું વાંચવાની આદત વિકસે છે. સાંભળવાની તક કયા વિકાસમાં અગત્યની છે? સાચો જવાબ છે ભાષા વિકાસ. સાંભળવાની કુશળતા ભાષા શીખવાની પ્રથમ અને મહત્વપૂર્ણ શરત છે. એક્સપ્લિસિટ ગ્રામર ટીચિંગ કયા પર ભાર મૂકે છે? સાચો જવાબ છે ફોર્મ્સ. એક્સપ્લિસિટ ટીચિંગ વ્યાકરણના નિયમોને સ્પષ્ટ રીતે શીખવાય છે. લેંગ્વેજ એક્વિઝિશન કોના પર આધારિત છે? સાચો જવાબ છે કુદરતી ભાષા ઉપયોગ. કુદરતી પરિસ્થિતિમાં ભાષા આવડે તે મુખ્ય છે. ફોર્મ શબ્દનો સંબંધ કોના સાથે છે? સાચો જવાબ છે વ્યાકરણની રચના. ફોર્મ બરાબર સ્ટ્રક્ચર, રૂલ્સ, ગ્રામર. પરિવારના સભ્યો વચ્ચેની સકારાત્મક સંબંધો બાળકના કયા વિકાસમાં મદદ કરે છે? સાચો જવાબ છે ભાષા વિકાસ. સારા સંબંધો બાળકને વાતચીત કરવા પ્રોત્સાહિત કરે છે, એટલે ભાષા વિકાસમાં વૃદ્ધિ થાય છે. પરિવારનું શાંત અને સમૃદ્ધ વાતાવરણ શું પ્રોત્સાહિત કરે છે? સાચો જવાબ છે બાળક સરળતાથી ભાષા વ્યક્ત કરે. શાંત વાતાવરણમાં બાળક નિર્ભયતાથી બોલી શકે છે અને શીખી શકે છે. શાળાનું ભાષા વાતાવરણ કેવી રીતે હોવું જોઈએ? સાચો જવાબ છે પ્રોત્સાહન અને અભ્યાસમય. ભાષા અધિગ્રહણમાં કયા બે તત્વો મહત્વના દર્શાવવામાં આવે છે? સાચો જવાબ છે પ્રકૃતિ અને પાલન પોષણ. મોટાભાગના સંશોધકો મુજબ ભાષા અધિગ્રહણમાં જન્મજાત ક્ષમતા અને પર્યાવરણ બંને મહત્વ ધરાવે છે. કયા સંશોધકો ભાષા અધિગ્રહણમાં પાલન પોષણ મહત્વ વધારે કરે છે? સાચો જવાબ છે બિહેવિયર સાયન્ટિસ્ટ.
જૈવિક પ્રભાવો ભાષા વિકાસ લાવે છે તેવું કયા ભાષાશાસ્ત્રી માનતા હતા? જવાબ છે નોમ ચોમ્સ્કી. ભાષા શું પ્રભાવિત કરે છે? જવાબ છે વિચારવાની રીત. ભાષા દ્વારા માનવી પોતાના અનુભવ, ભાવના, વિચારો વ્યક્ત કરે છે એટલે વિચારધારા પર સીધી અસર કરે છે. સેમેન્ટિક સ્લેન્ટિંગ શું છે? જવાબ, નિવેદનો આપવાની એક રીત છે. સેમેન્ટિક સ્લેન્ટિંગનું ઉદાહરણ કયું છે? સાચો જવાબ છે મૃત્યુને સ્વર્ગવાસ કહેવું. શબ્દ બદલીને ભાવનાત્મક અસર ઊભી કરવામાં આવે છે. બિલિંગ્યુઅલિઝમ એટલે શું છે? જવાબ, બે ભાષાનો સંવાદમાં ઉપયોગ. બે ભાષા શીખતા બાળક વિશે સાચું નિવેદન કયું છે? જવાબ છે બંને ભાષા સ્વાભાવિક રીતે વિકસાવે છે. સંશોધકોના મુજબ બિલિંગલ બાળકો બંને ભાષામાં સારી સમજ અને પ્રગતિ કરતા હોય છે. અધ્યયન અને ભાષા સંપ્રાપ્તિ મુદ્દા નંબર એક અહીં પૂર્ણ થાય છે. આગળનો ટોપિક વિશે હવે પછીના વિડીયોમાં શીખીશું.